ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકાના થવા ખાતે આવેલ ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવા સંચાલિત એકલવ્ય સાધના ઉત્તર બુનિયાદી વિદ્યાલયમાં શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા નિઃશુલ્ક મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15 જેટલા અલગ અલગ નિષ્ણાત ડોક્ટરોએ સેવા આપી હતી. આસપાસના ગામોના 1800થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો, જેમાં ECG, X-ray, lab, medical shop જેવી તમામ સુવિધાઓ સાથે થવા ખાતે એક દિવસ માટે મિની જયાબેન મોદી હોસ્પિટલ ઊભી કરવામાં આવી હતી. જે દર્દીઓના ઓપરેશનની જરૂર છે તેમને અંકલેશ્વર ખાતે મફત સારવાર કરવામાં આવશે. કેમ્પના દિવસે જ મેડિકલ ઇમરજન્સી છે એવા ત્રણ દર્દીઓને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલ લઈ જવામાં આવ્યા હતા. મેડિકલ કેમ્પનો લાભ લેનાર તમામ દર્દીઓને ફૂડ પેકેટ આપવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ જિલ્લાના સાંસદ મનસુખભાઈ વસાવા, શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલના ટ્રસ્ટી કમલેશભાઈ ઉદાણી, કિરણભાઈ મોદી, જનરલ મેનેજર ડોક્ટર નિનાદ ઝાલા, ડોક્ટર આત્મી ડેલીવાલા, જયાબેન મોદી હોસ્પિટલ મેડિકલ સુપરિન્ટેન્ડન્ટ થવાના પ્રમુખ યોગેશભાઈ જોશી, મંત્રી શ્રી માનસી માંગરોલા, આચાર્ય પ્રવીણભાઈ પટેલ અને સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા. સાંસદે પણ મેગા મેડિકલ કેમ્પનો લાભ લીધો હતો અને સમાજ માટે કામ કરતી જયાબેન મોદી હોસ્પિટલની ખૂબ પ્રશંસા કરી હતી. વિશાળ દર્દીઓની મુલાકાત સાથે આ નિઃશુલ્ક કેમ્પ ખૂબ સફળ રહ્યો હતો.
ગ્રામ નિર્માણ કેળવણી મંડળ થવા આજે આ કેમ્પસની અંદર શ્રીમતી જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર દ્વારા જે મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે તે માટે સમગ્ર ટીમને અને સૌથી વિશેષ જો કહું તો મારા તો ગુરુ જેવા કહેવાય એવા શ્રી કમલેશભાઈ ઉદાણી સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અમારી સંસ્થા, અમે એક સૂત્રને યાદ કરીએ, શરીર શા માટે? તો કે ભાઈ, સેવા માટે શરીર. એટલે આજના આ પ્રસંગે હું એક નાની વાત એટલી કરું કે રવિશંકર મહારાજ, જો મુઠ્ઠી ઉંચેરો માનવી, એક હોસ્પિટલના ઉદ્ઘાટનમાં ગયા બેન, તો એમને ઉદ્ઘાટનમાં એવું કીધું કે આ દવાખાનું કાયમ બંધ રહે. એટલે પેલા કે તમે ઉદ્ઘાટનમાં આવ્યા છો, આશીર્વાદ આપવા જોઈએ કે બહુ સારું ચાલે. એટલે તે દિવસે મેં વાંચ્યા પછી મને લાગ્યું કે રવિશંકર મહારાજ ખોટા હતા, પણ પછી બહુ મનોમંથન કર્યા પછી એવું લાગ્યું મને કે ના, એ બહુ સાચા હતા. કોઈ દવાખાનાને એવા આશીર્વાદ ન અપાય કે તારું દવાખાનું બહુ સારું ચાલે. પણ આજે આ કેમ્પને અમારી શુભેચ્છા એવી આપું છું કે જયાબેન મોદીના સ્ટાફ તરફથી જે કંઈ દર્દીઓની તપાસ થાય છે, નિદાન થાય છે, એ તમામ દર્દીઓ અહીંયાથી સંતોષ લઈને જાય. એમના પ્રાથમિક સંતોષ થવો જોઈએ કે અમારું નિદાન થયું ને મને સારું થશે. એવી આજની આ નિમિત્તે અમે ગ્રામ નિર્માણ કેળવણી મંડળ સમગ્ર પરિવાર વતી ખૂબ ખૂબ શુભેચ્છા આપીએ છીએ અને અમોને આ તક આપી કેમ્પ કરવાની એ પણ અમારું અહોભાગ્ય સમજીએ છીએ. ઉદાણી સાહેબ સાથે બહુ જૂનો સંબંધ છે અને એમના કામથી હું પરિચિત, અને ઉદાણી સાહેબના એક મિત્ર દીપકભાઈ ભીમાણી સાહેબ, જે અમારા મુંબઈના વેલ વિશર્સ છે, એમનો ખાસ આગ્રહ હતો કે યોગેશભાઈ, એકવાર ઉદાણી સાહેબને તમે બોલાવો. ઘણી વખત એમને કીધું, પણ આજે એ પ્રસંગે આવ્યા છે. ફરીથી સમગ્ર જયાબેન મોદી પરિવારનો અમે ખૂબ ખૂબ આભારી છીએ અને અમારા સંસ્થા વતી કદાચ કોઈ તકલીફ ઊભી થઈ હોય, કોઈ ક્ષતિ હોય, તો તે બદલ સંસ્થા પરિવાર વતી હું ક્ષમા પણ માગું છું. અસ્તુ.